જય શ્રી રામ મિત્ર. તો આજના આપણા આઠમા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પાઉંભાજી.
પહેલાં આપણે બકાલું ધોઈ નાખીએ. બકાલું સુધારી નાખ્યું છે. હવે આને બાફા મૂકી દઈશું. હવે પાણી અને મીઠું નાખીને બાફા મૂકી દઈશું.
મિત્ર, સેજલે બકાલું બાફા મૂકી દીધું છે. બકાલું બફાય ને ત્યાં સુધીમાં આપણે છે ને ડુંગળી, મરચાં, આદુ, લસણ કટરમાં કાઢી નાખ્યું.
બકાલું બફાઈ ગયું છે, કાથરોટમાં કાઢી લેવી.
જો મિત્ર, જોઈ શકો છો, બકાલું બફાઈ ગયું છે. હવે
આને હવે શેપી લેશું. હવે બફાઈ ગયું છે, બધું શેપાઈ ગયું છે, તો હવે આને ભાજીનો વઘાર કરી નાખીએ.
મિત્ર, તમે જોઈ શકો છો, બકાલું બફાઈ ગયું છે અને શેપાઈ ગયું છે. તો હવે આપણે ભાજીનો વઘાર કરી નાખ્યું, બરોબર?
પહેલાં થોડુંક તેલ નાખી દેવી. ડુંગળી મરચાં કટરમાં કાઢી નાખ્યું છે, તો હવે વઘાર કરી નાખ. હવે આને સડવા દેશું. ડુંગળી મરચાં આદુ સડી ગયું છે, તો હવે મસાલા નાખી દઈશું. ધાણા જીરું નાખશું એક ચમચી, હળદર, મરચું. હવે આને મિક્સ કરી નાખશું.
ભાજીનો મસાલો તૈયાર છે, તો શેફેલું બકાલું કુકરમાં નાખી દેવું. હવે આને મિક્સ કરી નાખ્યું.
હાલો મિત્રો, ભાજી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આજ તો મજા પડી જવાની છે ખાવાની.
ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે નાખી દઈએ ગરમ મસાલો.
સુગંધ તો બહુ જોરદાર આવે છે મિત્ર, તમે જોઈ શકો છો ભાજી તૈયાર થઈ ગઈ છે.
હવે આને મિક્સ કરી નાખશું. ભાજી હવે ઉતારી લઈએ.
પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે મિત્રો. હાલો મિત્ર ખાવા. જોઈ તો ખરા ભાજી કેવી બની છે આજે. ઓહે, બહુ ગરમ છે હો. હમ સુપર. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો હવે મળીએ આપણે નવમા બ્લોગમાં. બાય.